टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સાબરકાંઠા જિલ્લામાં એક તરફ ખેડૂતોની કમર છે તે ભાગી છે, કુદરતી કહેરની આફત વચ્ચે સરકાર છે તે પણ ખેડૂતોથી રૂઠી હોય તે પ્રમાણેની સ્થિતિ નિર્માણ થઈ છે. સાબરકાંઠા જિલ્લામાં ખાસ કરીને મગફળી, સોયાબીન, ડાંગર, કપાસ સહિતના પાકો છે તે સંપૂર્ણ નિષ્ફળ ગયા છે અને ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છે તે પણ છીનવાયો છે. જે પ્રમાણે સરકાર દ્વારા મોટા વચનો કરવામાં આવતા હોય છે, ખેડૂતોને આર્થિક પગભર કરવાની વાત આવતી હોય છે, જો કે ખેડૂતોથી સરકાર રૂઠી હોય તે પ્રમાણેનું ખેડૂતોનું માનવું છે. આપણી સાથે તલોદના ગ્રામ્ય પંથકના ખેડૂતો જોડાયા છે, વાત કરીશું. કાકા, શું કહેશો, જે પ્રમાણે ખેડૂતોને નુકસાન છે, કયા પ્રકારનું ખેડૂતોને હાલ હાલાકી?
ખેડૂતોને અત્યારે હાલ એક તો ખેડૂત ખોટ કરે પણ ખોટી ન થાય, એટલે ખેડૂતો અત્યારે હાલ જેમ મુખ્યમંત્રી છે તો પડી જાય, લપસી પડે, પગથિયું લપસી પડું તો એને ઊભા કરવાવાળા 10 માણસ બને. આજે આખા સાબરકાંઠા જિલ્લાનો અને આખા ગુજરાત રાજ્યનો ખેડૂત ઊંધા માટે પટકાયો છે. એનો કોઈ બેઠો કરવાવાળો આજે કોઈ નેતા કે કોઈ અધિકારી કે કોઈ સરકાર દેખાતી નથી અમારી સામે. બીજું કે અમારી કેન્દ્ર સરકારે જે પહેલો બજેટમાં જાહેર કર્યું કે ભાઈ 5 ટકાના 5 લાખ રૂપિયા 0 ટકાના બજેટમાં જોગવાઈ કરી, આજે 3 લાખ રૂપિયાથી ધિરાણ કોઈને વધારે આપ્યું નથી. એટલે સરકાર મોટી મોટી વાતો કરે છે, ડબલ એન્જિન સરકાર, તમારી આવક ડબલ કરવાની છે, પણ કોની કરી? ઉદ્યોગપતિઓની કરી, કોઈ ખેડૂતોની કરવામાં આવી નથી. ખેડૂતો તો જે છે એ પરિસ્થિતિમાં દિવસે દિવસે પડતો પાકતો જાય છે અને એની કમર તૂટતી જાય છે. અત્યારે હાલ જે નુકસાની કરવાની આવી છે એમાં તો ખૂબ ખૂબ મોટા પાયે અમારા તલોદ તાલુકામાં મગફળીનો પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. હવે એમ કહે છે કે ભાઈ અમે સર્વે કરવાનો છે. શું સર્વે કરવાનું છે? ખેડૂતો જ્યારે રજિસ્ટ્રેશન કરતા હતા ત્યારે એમને એવું કહ્યું છે કે ભાઈ તમારું ડિજિટલમાં તમારું મગફળી વાવેલ નથી, તો એ એમને તોરણ દેખાતું હતું. તો આજે કેમ ખેડૂતોને દેખાતું નથી કે ભાઈ ખેતર જેના ખેતરમાં મગફળી બગડે છે કે કપાસ બગડે છે કે ડોગર બગડે છે, એ સર્વે તમે વિજિલન્સથી જુઓ ને, શું કામ સર્વે કરવા માટે ખેડૂતોને ગુમરાહ કરો છો? ગામડાઓમાં સરપંચ સત્તાવાળી, શું કામ સત્તાવાળી છે? સત્તાઓ સરપંચ આલી છે. કોઈ પણ ગામમાં સાહેબ એવું કોઈ ગામ નહીં હોય કે જો એક બિનહરીફ સરપંચ થયો હોય, એવા સરપંચોના ગામમાં જાઓ ને. પણ આ તો જે ગામમાં બે બે પાર્ટી છે એવા સરપંચોને સત્તાવાળી રોજ કામ કરો તો જે સરપંચ હશે એ રોજ કામ કરશે, એ તો એના મળતિયાનું જ કરવાનું છે. પણ જે છેવાડાનું માનવી છે, જે બિલકુલ ગરીબ માણસ છે, એનું તો આમાં સર્વે થતું જ નથી. અને સર્વે કરવામાં આવે છે તો મળતિયાનું કરવામાં આવશે. આ સર્વેની કામગીરી મને ગમતી નથી. જો સાચું સર્વે કરવું હોય તો ડિજિટલથી જેમ રજિસ્ટ્રેશનનું સર્વે કરવામાં આવ્યું હતું એ રીતે જ કરવામાં આવશે અને સાચા ખેડૂતને ન્યાય આપવામાં આવે. અને ન્યાય કેવો આપવાનો? એક એકર નહીં પણ એક વીઘાએ 25,000નું નુકસાન થયું છે સાહેબ. જો અમને બચકું રોટલો નાખો, અમને જો 2, 5,000 કે 10,000 રૂપિયા નાખશો તો અમે લેવા ખેડૂતો તૈયાર નથી. એક વીઘાએ 25,000 રૂપિયા ઓછામાં ઓછી મગફળી 20 મણ ઉત્પાદન થાય તો આજે બજારનો ભાવ નહીં, સરકારનો ટેકાનો ભાવ 1452 રૂપિયા હોય તો 20 મણના 30,000 રૂપિયા પ્રમાણે ખેડૂતોને ચૂકવવા જોઈએ. જેની જગ્યાએ અમને 10,000ની એનડીઆરએફની એસડીઆરએફ આવી કોઈ અમારે યોજનાઓ જોઈતી નથી. અમારી તો ખેડૂતોની એક જ માગ છે, એક વીઘાએ 25,000 રૂપિયાનું ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે, આવી અમારી ઉગ્ર રજૂઆત છે. અમારી આ રજૂઆત જો નહીં કરવામાં સાંભળવામાં આવે, આબ ફાટ્યું છે તો થીગડું દીધે કોઈ કામ આવવાનું નથી. તો હું તો આજે ખેડૂતના પ્રતિનિધિ તરીકે મારી વેદના રજૂ કરતા કરતા મને આંખે પાણી આવી જાય છે.
ખાસ કરીને કયા પાકોને નુકસાન છે? વીઘા દીઠ ખેડૂતોને એકર દીઠ કેટલું નુકસાન છે અત્યારના સમયે?
એકર દીઠ નહીં, સંપૂર્ણ નુકસાન છે. કપાસ, સોયાબીન, ડોગર એમાં કશું ખેડૂતના હાથમાં ઘેર કશું આવે એવું જ નથી, જેમ કે સંપૂર્ણ ધોવાઈ ગયું છે. તતન વખત એના ઉપર વરસાદ પડ્યો છે. જે પાક ખેતરમાં ગોટ્યો વાળ્યો અથવા જે પાક કાપીને મેલ્યો એના ઉપર તતન વખત વરસાદ પડ્યો છે, એટલે તો કાળો મેચ થઈ ગયો છે. પશુપાલન ખાવા પણ યોગ્ય નથી અને ખેડૂતના ઘેર પણ કશું આવે એવું નથી. એટલે હોય 100% નુકસાન જ છે. સર્વે કરવાની કોઈ જરૂર નથી. એમને ખબર છે કે ભાઈ ગુજરાતમાં ઓક્ટોબરમાં આટલો વરસાદ પડ્યો છે, એટલે બધું સાફ થઈ ગયું છે. કાળું મેચ તમે અત્યારે હાલ પણ જુઓ તો એકદમ કાળું થઈ ગયું છે. પશુપાલન ખાયું નથી કે ખેડૂતના કામમાં આવ્યો નહીં, વેચવા જાઓ તો બજારમાં એનો રૂપિયો આવ્યો નથી. એટલે હોય 100% નુકસાન છે. એટલે સરકારને કોઈ સર્વે કરવાની જરૂર નથી. ગુજરાતમાં આટલો કોઈ જગ્યાએ એવું નહીં કે ગુજરાતના એક પણ જિલ્લામાં વરસાદ ના પડ્યો હોય. એટલે હોય 100% નુકસાન છે. એટલે સંપૂર્ણ નુકસાન સમજીને જ ખેડૂતને લાભ આપવામાં આવે. બાકી સર્વેનું તો ખાલી એક બહાનું છે, જો સરકારને આપવું હોય તો. એટલે સરકારને જો આપવું હોય તો હોય 100% ખેડૂતને જે નુકસાન છે, જેમ કોદરભાઈ કહ્યું વીઘા 25,000 રૂપિયા આપશે તો પાલવશે. બાકી જો સામાન્ય સમજાવવાની જેમ છોકરું સમજાવતા એમ સમજાવશે તો ખેડૂત દંદન નિરાશ થતું જશે.
અનેક વડીલ જોડાયા છે. વડીલ, શું કહેશો? ખાસ કરીને આજે ગતરોજ મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક પણ ચાલી છે અને આજે દેવ દિવાળી ખેડૂતોની સુધરવાની વાત છે, કયા પ્રકારની વળતરની અપેક્ષાઓ છે ખેડૂતોને?
વળતરની અપેક્ષા તો કે સીસી ધિરાણ માફ કરવામાં આવે, મારી આ જ અપેક્ષા છે. સરકારને ખેડૂતોનું સંપૂર્ણ કે સીસી ધિરાણ માફ કરવામાં આવે તો જ ખેડૂત આગળ આવી શકે, બાકી તો કોઈ શક્યતાઓ નથી.
કહી શકાય કે જે પ્રમાણે ખેડૂતોને માથે આભ છે તો બીજી તરફ કુદરત પણ રૂઠી છે અને હવે રાજ્ય સરકાર પણ રૂઠી છે. કાકા, શું કહેશો, કયા પ્રકારની ખેડૂતોની હાલત કફોડી છે?
આમ તો જો ખેડૂતના અત્યારે માર્કેટમાં લગભગ 800-900 રૂપિયા ભાવ ચાલે છે અને આમ સરકાર 1453 એટલે વટલા ગાળોનો જે તફાવત છે ને એ પ્રમાણે જો ચૂકવાનું તો પણ આ બીજું સર્વે નહીં કરવો ના પડે એમ.
આજે સરકાર વળતર ચૂકવવાની વાત છે, આજે દેવ દિવાળી છે, ખેડૂતોની દેવ દિવાળી સુધારવાની વાત ચાલી રહી છે, કયા પ્રકારની અપેક્ષાઓ વળતરને લઈને?
સરકાર આ બધો નિષ્ફળ પાક જે છે એ ગોદરભાઈ કહે એ બરોબર છે કે બધું ખેડૂતોને.
કઈ અપેક્ષાઓ, કઈ કેટલું મળવું જોઈએ ખેડૂતોને વળતર?
એટલે વીઘે 25,000 તો મિનિમમ મળવું જ જોઈએ, તો જ ખેડૂતનો કોઈક પાલવે, નકર પાલવે જ નહીં. આમ તો 30,000નું નુકસાન છે વીઘે, પણ 25,000 મિનિમમ મળવા જોવું ને. જે ગોદરભાઈ કે કબૂલ મંજૂર છે બધા.
વડીલ, શું કહેશો, કયા પ્રકારની નુકસાની છે હાલને, કેટલું વળતર મળવું જોઈએ?
નુકસાની તો ઘણી છે, પણ અમારે તલોદ તાલુકાનું પ્રથમ નામ જ નથી આવતું કોઈ પણ વાતમાં. વરસાદ આટલા ઇંચ પડ્યો, આટલા માવઠા થયા, એનું તો કોઈ નામ નિશાન ન્યૂઝ પેપરમાં આવતું જ નથી. પ્રોતિજનું બતાવે એમ.
વળતરની વાત કરવામાં આવે તો કયા પ્રકારનું વળતર મળવું જોઈએ આજે?
વળતર તો ફૂલે ફૂલ મળવું જોઈએ, પૂરેપૂરું નુકસાન થઈ ગયું છે. પછી
કેટલા વળતરની અપેક્ષા રાખે ખેડૂતો?
ખેડૂતો વીઘે 25,000 આપે તો ઓછા પડે.
કેટલા પાકોને નુકસાન છે વિસ્તાર?
મગફળી, સોયાબીન, ડોગર, અડદ તો ઊભા ચૂકી ગયા છે.
કિસાન સંઘના આગેવાન તરીકે આપ શું કહેશો કે કઈ પરિસ્થિતિમાં સરકારે નિર્ણય લેવા જોઈએ અને કયા પ્રકારનું વળતર ચૂકવવું જોઈએ ખેડૂતોને તો ખેડૂતોને પોસાય એમ છે?
મારા મત મુજબ કિસાન સંઘના નેતા તરીકે નહીં પણ એક ખેડૂત પ્રતિનિધિ તરીકે કહેવું છે કે જે ખેડૂતોનું હવે મેં અગાઉ વાત કરી કે ભાઈ સર્વેનું રવા દો, સર્વે બિલકુલ કરવાની જરૂર નથી. જેનું નુકસાન થયું છે એને વીઘા પ્રમાણે આપો. અને એવું નથી કહેતો કે 100% મગફળીમાં 60થી 70% જે મગફળી લેવાઈ ગઈ છે, તો સરકારને અમે એવું કહીએ છીએ કે જે ટેકાના ભાવે ખરીદી કરવાની છે એ બધા ખોટા ખર્ચા કરવાના રવા દો, કારણ કે ગોડાઉનમાં નાખેલો માલ અમે છેલ્લા 5 વર્ષમાં ઘણા ગોડાઉનમાં હળગાઈ મારવામાં આવે છે અને એમાં અહીં ફોતરી હળગાવવામાં આવે છે, મગફળી બારી બહાર કાઢી લેવામાં આવે છે. એટલે આમાં જે તે અધિકારીઓ અને જે તે એજન્સીઓ 2 નંબર કર્યું છે. અમારા તલોદ તાલુકામાં પણ ગઈ સિઝનમાં મગફળી અમારા ગોડાઉનમાં સ્ટોક કરેલો, એમાંની 182 બોરી ચોરાઈ થયેલી, એની કોઈ પત્તો તત્તો નહોતો, કોઈ એફઆઈઆર ફરવામાં નથી આવી. એટલે સરકાર ટેકાના ભાવે ખરીદી પણ બંધ કરે અને ખેડૂતોને જેને રજિસ્ટ્રેશન કરાવ્યું છે સાચા ખેડૂતે એને ઓછામાં ઓછા 20 કિલોએ 500 રૂપિયા ચૂકવી દેવામાં આવે તો જે તોલવાનું છે એ પણ ખોટા ખર્ચા થાય.
આજની વાત છે, સરકાર ખાતામાં નાખવાની વાત કરી રહી છે.
ખાતામાં નાખવાની વાત કરતી હોય તો જે મગફળી પલળી ગઈ છે એ ખેડૂતને વીઘા 25,000 રૂપિયા પ્રમાણે અને જે રજિસ્ટ્રેશન કરાયેલું છે એ ખેડૂતને ખાતામાં રજિસ્ટ્રેશન પ્રમાણે 20 કિલોએ 500 રૂપિયા તફાવત ચૂકવી દેવો જોઈએ. એટલે ખોટા તાઇફા બંધ કરે, કારણ કે આ જે સરકાર ટેકાના ભાવે ખરીદી કરશે તેમાં પણ મળતિયાઓને 10 હવા હશે તો એ લઈ લેશે ને 20 હવા હશે તો એ લઈ લેશે, એમાં ડોખડું છે તો એ લે, માટીનું રોડું હોય તો એ લે. પરંતુ જે સાચો ખેડૂત છે, જે સેવાનાનું છે, જે નાનો ખેડૂત છે, એ મોણ મોણ 100 મણ મગફળી લઈને ગયો હશે અને એમાં જો 12 હવા હશે તો ભાઈ હવા વધારે સર નથી લેવી અને એનું કોઈ પછી આગળ હોબાળવા તૈયાર નહીં થાય. એટલે ટેકાના ભાવની ખરીદી કરવાનું બંધ રહેવા દે. એક 20 કિલો એ 500 રૂપિયા તફાવત જે તે રજિસ્ટ્રેશન થયેલું છે એ ખેડૂતોને ચૂકવવામાં આવે અને જે મગફળી સાચી બગડી છે, પલળી છે, એ ખેડૂતને વીઘાએ 25,000 રૂપિયા પ્રમાણે નુકસાન ચૂકવવામાં આવે તો ખેડૂત લેવા તૈયાર છે. નહીં તો બચકું રોટલો નાખવાનું તે કૂતરાની માફક આ ખેડૂત આમથી તેમ અમારી ભાત કયો નથી. ખેડૂત છે એ આ વાત હમણાં પહેલાં કહી કે ખોટ કરે પણ ખોટી નહીં થાય. આજે જો તાલુકા લેવલે કે ગામડામાં જો આજે મારા ગામમાં પણ આજે 900 ખેડૂતોનું રજિસ્ટર હોય અને 900 ખેડૂતોની હોય ભેગા કર્યા હોય તો ખાલી 100 ખેડૂતો ભેગા થયા. હમણાં જો આપણે મોટી સંખ્યામાં આજે તલોદ જેવા આખા તાલુકામાં 1-1 હજાર રૂપિયા દરેક તાલુકામાં મથકે ખેડૂતો જો સંગઠિત થઈ અને મામલતદાર કચેરીએ જો
ફરીથી આપની પાસે આવીશ. વડીલ, શું કહેશો, ખાસ કરીને જ્યારે પણ પાકની વાત આવે અને વળતરની વાત આવે છે, જ્યારે પણ ખેડૂત ખેતી કરતો હોય છે અને એને ઉપજની સમય આવે એટલે એના અનેક જે સ્વપ્ન હોય છે, અનેક જે ટાર્ગેટ હોય છે તે પણ પૂર્ણ થતા હોય છે. કયા પ્રકારનું અત્યારે મેનેજમેન્ટ ખેડૂતોનું ખોરવાયું છે?
આ રીતે તો ભાઈ ખેડૂતોનું એવી રીતે કરવામાં આવી શકે, જ્યાંનું મગફળી પહેરવામાં આવે તો અને કટ્ટાએ 3000 રૂપિયા, ખાતર ડીએપીના 1500 1600 રૂપિયા ભાવ છે અત્યારે. એ પ્રમાણે તો 4 મહિને આપણે મગફળી લેવા જઈએ, મગફળી લીધી લોકોએ કાઢી, એ પછી ઉપર વરસાદ પડ્યો તો ખરેખર એવું સરકારને 20થી 25 હજાર રૂપિયા ચૂકવવા પડે. અને મગફળી તંદંદર ઉગી જશે અત્યારે હાલ. કાલ અમે ખેતરમાં ગયા હતા તો મગફળી ઉગી જશે. આ દેવસી માર્કેટમાં લઈને ગયા તો 800થી 1000 રૂપિયા કી ભાવ આવે છે. મારા ઉપર ફોન આવ્યો કે 800થી 1000 રૂપિયા જ ભાવ આવે છે, શું કરું? મેં કોઈ પાછી લાવો, આ ભાવે તો ના પોહાય. તમે વીઘા 3 કટ્ટો પહેરે હોય, 2 કટ્ટો પડે હોય તો સરવારે તમે મારવા જાઓ તો 0 0 મળે. બટાકા જોયા તો વરસાદ પહેલાં બટાકા જે લોકો ખેડૂતોએ વાયા છે, અંદર 10 ફૂટ ખોતર્યું તો 40-50 બટાકા હતા, એમાં 15થી 20 બટાકા કોઈ ગયા છે. એ પ્રમાણે સરકારને ઉગ્ર વિનંતી છે ખેડૂતોની કે જેથી કરીને 20થી 25 હજાર રૂપિયા ચૂકવે.
શું કહેશો, આજે દેવ દિવાળી છે, આજે સરકાર જે ખેડૂતોના ખાતામાં પેમેન્ટ નાખવાની, પૈસા નાખવાની વાત કરી રહી છે, શું કહેશો?
એ તો પૈસા નાખવાની વાત સાચી, પણ પેલું તો ખેડૂતનું પૂરું પૂરું નુકસાન છે 100% બરાબર. મગફળી ખેતરમાં ઉગી ગઈ છે, અડદ બી ખેતરમાં ઉગી ગયા છે, કપાસ બી ખેતરમાં બબે પોદે થઈ ગયું છે, ઉપર ઉપર પૂરેપૂરું નુકસાન છે. જો સરકાર પૂરેપૂરું વળતર આપે તો ખેડૂતને સારામાં સારો લાભ થાય.
કયા પ્રકારની અપેક્ષાઓ રહેલી છે ખેડૂતો?
અપેક્ષાઓ તો 25,000 રૂપિયા ઉપર આપે ખેડૂતનું તો સારામાં સારી અપેક્ષા છે ખેડૂતની.
કેસીસી માફ કરો.
અને એટલે જો વળતર ના આપવું હોય તો કેસીસી માફ કરે સરકાર, ગવર્મેન્ટ.
સરપંચ, અમારા માજી સરપંચ છે.
શું લાગે છે, શું કહેશો કાકા, કયા પ્રકારની અપેક્ષાઓ છે સરકાર પાસે?
સરકાર પાસે પૂરેપૂરા વળતરની અપેક્ષા છે. ખેડૂતોને માવઠાના કારણે ખૂબ જ મોટું નુકસાન થયું છે અને સરકાર અત્યારે સર્વે કરીને ખરેખર ખેડૂતની મશ્કરી કરી રહી છે. સર્વે શાનું હોય? આમ તો અમે જે વખત મગફળીનું રજિસ્ટ્રેશન કરાવ્યું તે વખતે સેટેલાઇટના માધ્યમથી તેમને તે રજિસ્ટ્રેશન રદ કર્યા હતા, તો આજે એમને સેટેલાઇટના માધ્યમથી આ મગફળી અમારી નુકસાન થયું છે દેખાતું નથી. ખરેખર ખેડૂતના માટે હર હર તો અન્યાય છે. આવું સર્વે ના હોવું જોઈએ અને દરેકને ખબર છે, આ તો સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પડ્યો છે અને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, એટલે ખેડૂતને પૂરેપૂરું વળતર મળવું જોઈએ તો ખેડૂત ફરીથી ઊભો થાય એવું છે. આગામી સમયમાં હજી એમને ખરીદી પણ ચાલુ નથી કરી. ખેડૂતને નવું વાવેતર બટાકાનું કરવાનું તો ખેડૂતની જોડે અત્યારે પૈસા નથી, તો ખેડૂતને નુકસાન થયું એની સાથે સાથે દેવું પણ થયું છે. તો આજે ખેડૂતને પડતા ઉપર પાટું છે, ખેડૂત ફરીથી ઊભો થાય એ માટે સરકાર થોડી મદદ કરે એવી સરકારને નમ્ર વિનંતી છે.
કહી શકાય કે જે પ્રમાણે આજે દેવ દિવાળીની વાત છે અને દેવ દિવાળીના રોજ જે ખેડૂતોને નુકસાન થયું છે તેની વળતરની વાત કરવામાં આવી રહી છે, પરંતુ આજે પણ સાબરકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા ખેડૂતો છે તે સરકારની કામગીરી લઈને, જે સરકારના નિર્ણયો છે તેને લઈને નાખુશ જોવા મળી રહ્યા છે. ત્યારે મગફળી, કપાસ, સોયાબીન, ડાંગર સહિતના જે પાકો છે તે પાકો સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. જ્યારે સરકાર દ્વારા યોગ્ય વળતર ચૂકવવામાં ન આવે તો ખેડૂતો છે તે ક્યાંક ને ક્યાંક નિરાશા જોવા મળી રહી છે. જોવાનું એ રહે છે કે હવે સરકાર દ્વારા કયા અને કેવા પ્રકારના નિર્ણય લેવાય છે. Chirag Megha, news capital, Sabarkantha.